નમસ્કાર હું છું અલ્પા ને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ અમદાવાદના પોચ વિસ્તારના હાઈવે પર વાય એમ સીએ સામે આવેલા બ્રુ રોસ્ટ કેફે માંથી હુકાબાર ઝડપાયું રાજ્યમાં હુક્કાબાર પર પ્રતિબંધ હોવા છતાં પણ અમદાવાદના પોષ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે હુક્કાબારો ચાલી રહ્યા છે હાઈવે પર વાયએમસીએ ક્લબની સામે મહેમદપુરા રોડ પર આવેલા બ્રુ રોસ્ટ કેફેમાંથી હુક્કાબાર ઝડપાયો જુદી જુદી હર્બલ ફ્લેવરની જગ્યાએ યુક્ત હુક્કા આપવામાં આવતા હોવાનું એફએસએલની તપાસમાં બહાર આવતા સરખેજ પોલીસે કેફેના સંચાલક દિવ્યરાજસિંહ ચાવડા અને અબ્દુલ હામિદ બારી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે સરખેજ પોલીસને ગત મે મહિનામાં એસટી હાઈવે પર મમદપુરા રોડ પર આવેલા ટ્રુ રોસ્ટ કેફેમાં ગેરકાયદેસર રીતે કેફેસર ચલાવવામાં આવતું હોવા હતી જેના આધારે પોલીસની ટીમ દ્વારા કેફેમાં દરોડો પાડવામાં આવ્યો હતો અને કેફેમાં ખુલ્લી જગ્યામાં ટેબલ પર હુક્કા મૂકવામાં આવેલા હતા તથા ત્રણ ગ્રાહકો હુક્કો પીતા હતા પ્રતિ હુક્કા દીઠ એક હજાર રૂપિયા અને દોઢ કલાક બેસવાનો સમય આપવામાં આવતો હતો પોલીસને કેફેમાંથી માંથી ચોવીસ હુક્કા અને ચાલીસ પાઇપો તેમજ અલગ અલગ ફ્લેવર મળી આવી હતી આ તમામ મુદ્દામાલ કબ્જે કબજે કરી ફ્લેવરને તપાસ માટે એફએસએલમાં મોકલી આપવામાં આવી હતી પોલીસ દ્વારા કેફેના ચાલક અબ્દુલ હમીદ અને દિવ્યરાજ સિંહને બોલાવી તેનું નિવેદનનો ઉપયોગ થયો હોવાનું સામે આવ્યું હતું ગેરકાયદેસર રીતે બાર ચલાવતા હોવાનું અને જુદા જુદા હર્બલ ફ્લેવરની જગ્યાએ નિકોટીન યુક્ત હુક્કો પીરસવા મામલે સરખેજ પોલીસે દિવ્યરાજસિંહ અને અબ્દુલ હામીદ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે